ટીમ india અને હાલ યુએસએ અને વેસ્ટ ઇન્ડિઝમાં યોજાનાર આગામી T20 world કપની તૈયારી કરી રહ્યું છે, ત્યારે મોહમ્મદ સિરાજ, શિવમ દુબે, ઋતુરાજ ગાયકવાડ અને અન્ય જેવા જાણીતા ભારતીય ક્રિકેટરોએ મુંબઈમાં US રાજદ્વારીઓ સાથે તેમની ક્રિકેટ સ્કિલ શેર કરી હતી. આ ટુર્નામેન્ટ ગત 1 જૂન એટલે કે ગઈકાલથી શરૂ કરી હતી, જેમાં કો હોસ્ટ યુએસએ ઓપનિંગ મેચમાં કેનેડા સામે જીતી હતી. તો જેમ જેમ વર્લ્ડ કપનો ફીવર વધતો જાય છે, ભારતના ટોચના સ્ટાર્સ મોહમ્મદ સિરાજ, ગાયકવાડ, તેની પત્ની ઉત્કર્ષા પવાર દુબે અને જીતેશ શર્માએ અમેરિકન રાજદ્વારીઓને ક્રિકેટની એબીસીડી શીખવાડી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.